નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વરસાદે વિરામ લીધો છે છતાં ડભોઈના કેટલાક વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહેતા લોકોને હાલાકી. ડભોઈના ભાથાજીનગર, જ્વાલા માતા મંદિર તેમજ નાદોદી ભાગોળ પાછળના વિસ્તારમાં હજુ પણ ગૂંઠણ સુધી પાણી છે. પાણી નિકાલની નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા નહીં કરાતા વિસ્તારના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે કે રોજિંદા અવરજવર કરતા વિસ્તારના લોકો ધંધા રોજગાર અને શાળાએ જવા માટે વિસ્તારમાં ભરાયેલા પાણી બાધારૂપ પાણી સતત ભરાઈ રહેતું હોય રોગચાળાની દહેશત સેવાઈ રહી છે. ના છૂટકે દૂષિત પાણીમાં ચાલી અવરજવર કરવાથી પગમાં ચેડ આવી લોકોને થઈ રહ્યું છે ઇન્ફેક્શન. વર્ષોથી ભાથીજીનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યા છતાં નગરપાલિકા તંત્ર દ્વારા સમસ્યાના કાયમી નિકાલનો કોઈ જ એક્શન પ્લાન ઘડાયો નથી. વારંવારની રજૂઆત છતાં નગરપાલિકા તંત્ર આ બાબતે આંખ આડા કાન કરી રહ્યા હોવાનો વિસ્તારના લોકો આરોપ લગાવી રહ્યા છે. ત્યારે ચોમાસા પહેલા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંગે સવાલો ઉઠ્યા પામ્યા હતા. ત્યારે આ વિસ્તારમાં ગરીબ વસ્તી રહેતી હોય, જેથી તેઓનું કોઈ સાંભળતું નથી. નગરપાલિકાના વહીવટી તંત્ર ઉપર આક્ષેપો થઈ રહ્યા છે. Bureau report, Lalabhai Bhatiyara.
Okay.
હીરા ભાગોળની બહાર ભાથીજીનગર સોસાયટી આવેલી છે. ત્યાં ઘણા વર્ષોથી પાણીની સમસ્યા છે. પાણી ભરાઈ જાય છે. પ્રેગ્નેન્ટ બરીઓ પણ, સ્ત્રીઓ પણ કેવી રીતે આવે છે એ એમનું મન જાણે છે અને વૃદ્ધા સ્ત્રીઓ પણ છે, એ પણ કેવી રીતે આવે છે એમનું મન જાણે છે. અને કોર્પોરેટરને ઘણી વાર સમજાવતા પણ કોર્પોરેટર અહીં આવતા જ નથી જોવા. ઘણી વાર સમજાવીએ છીએ પણ એ એવું કે આશ્વાસન આપ્યા કરે છે ખોટું ખોટું કે અમે આવીશું આવીશું, પણ કોઈ દિવસ આવતા નથી, જોવા પણ નથી આવતા. આટલું બધું પાણી ભરાય છે તે છતાં પણ કોઈ દિવસ જોવા આવતા નથી એ લોકો.
કેટલા વર્ષથી સમસ્યા છે તમારી?
એ અમારે 20 વર્ષથી છે, 20 વર્ષની સમસ્યા છે. નાણાંનું પણ એ થઈ ગયું છે, પણ એ પણ કઈ ઉકેલ લાવતા નથી એ લોકો.
રજૂઆત કરી તમે?
રજૂઆત કરેલી જ છે અમે.
તમે શું કીધું તમને?
ત્યાં આગળથી અમને એવું કીધું છે કે મંજૂર થઈ ગયું છે, થઈ જશે, થઈ જશે, એવું આશ્વાસન આપ્યા કરે છે. અમે જ્યારે બી જઈએ છીએ એમને મળવા ત્યારે અમને આવો જ શબ્દ કહે છે, બીજું આગળ કશું કહેતા જ નહીં ને પછી જોવા આવતા જ નથી. અમને ખાલી વોટ લેવા આવે છે બસ, ખાલી બીજું કશું આવતા નહીં. કોઈ પણ દિવસ જોવા આવતા નહીં કે તમે શું કરો છો, હું નહીં, કેટલું પાણી ભરાયું છે, તમારા સમસ્યા શું છે, તમારા ગટરનો પ્રોબ્લેમ છે કે કઈ પ્રોબ્લેમ છે. હવે પ્રેગ્નન્ટ સ્ત્રીઓને અમારે કેવી રીતે લઈ જવાની, બોલો છો? હે, અહીં એમ્બ્યુલન્સ થોડી આવવાની છે અહીંયા આગળ. અમારે ઉચકીને કેવી રીતે લઈ જવાના, કયા રસ્તેથી લઈ જવાના, બોલો છો? આ અમારે ચાલવા હરવા ફરવાનો એક જ રસ્તો છે, તમારે શું કરવું?
ભારત માતા કી વંદે માતરમ. જણાવવાનું આવે કે ભાથીજીનગર, હીરા ભગોળ પર ભાથીજીનગર આવેલી છે, જેના કેટલા વર્ષોથી અહીંયા પાણીની સમસ્યા છે. નગરપાલિકાના કર્મચારીને બી જે ખબર.